લોકસભાની ચૂંટણી તો પૂરી થઈ, પણ હવે એ જોવાનું છે કે ભાજપના આ 10 ધારાસભ્ય પર લટકતી તલવાર કેમ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. લોકસભાની ચૂંટણીમાં ભાજપે બનાસકાંઠા સીટ ગુમાવી, પરંતુ વિધાનસભા સીટ પ્રમાણે મતનું સૌથી વધુ નુકસાન જો થયું હોય તો એ છે ઝઘડિયા. ત્યાં ભાજપ કરતા આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા 35,000થી વધુ મતોથી તે જીતી ગયા. એટલે ભાજપના મનસુખ વસાવા ભલે જીતી ગયા, પરંતુ ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવાનું સૌથી નબળું પ્રદર્શન પણ આ જગ્યા પર રહ્યું. 17 મહિના પહેલા જ્યારે વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે રીતેશ વસાવા પોતે 23,500 મતની લીડ મેળવી ધારાસભ્ય બન્યા, પણ લોકસભાની ચૂંટણીમાં મનસુખ વસાવા માટે મત ખેંચી ન શક્યા. હવે એ જોવાનું છે કે કયા 10 ધારાસભ્ય છે જેમના પર લટકતી તલવાર છે. એમાં સૌપ્રથમ આવે છે ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, ભિલોડાના ધારાસભ્ય pc baranda, પાલનપુરના ધારાસભ્ય aniket thakar, વ્યારાના ધારાસભ્ય mohan konkni, સિદ્ધપુરના ધારાસભ્ય balvantsinh rajput, કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, દિયોદરના ધારાસભ્ય keshaji chuhan, માંડવીના ધારાસભ્ય કુંવરજી હળપતિ, નિઝરના ધારાસભ્ય જયરામભાઈ ગામિત અને આ સાથે જ દરિયાપુરના ધારાસભ્ય છે kaushik jain. મંત્રી બળવંતસિંહનું નામ પણ માઇનસવાળી સીટમાં સામેલ છે. જે વિધાનસભા સીટ પર ભાજપ કરતા કોંગ્રેસની લીડ વધારે છે. એ લિસ્ટમાં સૌથી ચોંકાવનારું નામ જો કોઈ હોય તો એ છે balvantsinh rajput, કારણ કે balvantsinh rajput ભૂપેન્દ્ર પટેલની સરકારમાં મંત્રી પણ છે. તેમના મત વિસ્તારમાં જ કોંગ્રેસ 24,609 મત વધુ લઈ ગઈ. સિદ્ધપુર વિધાનસભા વિસ્તાર પાટણ લોકસભામાં આવે છે. ત્યાં અંતિમ તબક્કાની મતગણતરી સુધી ભાજપ કોંગ્રેસમાં ખેંચતાણ જોવા મળી. કપરાડામાં jitu chudhri, દિયોદરમાં keshaji chuhan, માંડવીમાં કુંવરજી હળપતિ, નિઝરમાં જયરામભાઈ ગામિતે પણ સૌથી નબળું પ્રદર્શન આપ્યું છે. આ સાથે જ દરિયાપુરમાં પણ kaushik jain કોઈ વધારે ઉણા નથી ઉતરી શક્યા. 2022ની વિધાનસભા ચૂંટણીમાં અમદાવાદની દરિયાપુર સીટથી ભાજપના કૌશિક જૈને કોંગ્રેસના નેતા ગ્યાસુદ્દીન શેખને હરાવ્યા. ગ્યાસુદ્દીન 2 ટર્મથી ધારાસભ્ય હતા, એટલે તેમને હરાવવા kaushik jain માટે મોટી સિદ્ધિ ગણાતી હતી. પરંતુ લોકસભાની ચૂંટણીમાં આ મત વિસ્તારમાંથી ભાજપને કોંગ્રેસ કરતા 854 મત ઓછા મળ્યા છે. લોકસભાની ચૂંટણીમાં ભાજપના 156માંથી બીજા 9 ધારાસભ્ય એવા છે જેમનું પ્રદર્શન સૌથી નબળું રહ્યું છે. પરંતુ તેમના હરખની વાત એટલી જ છે કે પોતાના મત વિસ્તારમાં કોંગ્રેસ ખૂબ પાતળી સરસાઈથી વધુ મત લઈ ગઈ છે. તાલાલામાં તો 33 મતદારે લાજ સાચવી લીધી, નહીં તો ઓછા મત મેળવવાની યાદીમાં ભગાભાઈ બારડનું નામ પણ સામેલ થઈ જાત. હવે જો આગામી ચૂંટણીમાં તમામ નેતા સારી લીડ ન લઈ આવ્યા તો ખબર નહીં ભાઈ શું થઈ શકે છે. તમે પણ કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે તમારા ધારાસભ્ય કેટલી લીડ લઈને આવ્યા હતા અને કોંગ્રેસને કઈ રીતે તેમણે હરાવ્યા. આ સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.